આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રોધી, જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે.
નમસ્કાર મિત્રો, Kabrav Dham Mogal ધામના બાપુ એટલે કે Manidhar બાપુની જ્યારે દીકરી ભાગી ગઈ હતી ત્યારે ઘણી બધી અફવાઓ સામે આવી રહી હતી. તેમણે અત્યારે લગ્ન કરી લીધા છે તેમના પ્રેમી સાથે અને તે ભાગી ગઈ હતી બુકી નામના વ્યક્તિ સામે પણ અત્યારે તેમને ઘરે લાવવામાં આવી છે. અને Manidhar Bapu પર ઘણા બધા સવાલો ઉઠ્યા હતા ત્યારે Manidhar બાપુએ તેમના વિરોધીઓ અને ઘણું બધું કહ્યું છે અને બોલી રહ્યા છે કે કોઈને મૂકશે નહીં મારી માં મોગલ, તેવું તે કહી રહ્યા છે અને ઘણું બધું કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે આયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલથી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હશે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રોધી, જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે. અહીંયા બાપુ પાસે 18 વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે. એમાં એક હરખી હોય, કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી એનો ભૂખ.